નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કરાર આધારિત કર્મચારીઓ માટે આવે ખરાબ સમાચાર, પગાર વધારો પરિપત્ર થયો રદ, જ્ઞાન સહાયક કરાર પગાર બાબતે ખરાબ સમાચાર આવે છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, તે પહેલાં જે અમારી વોટ્સઅપ GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, GUJARATI SAHITYA WITH NIKUNJ બંને જગ્યાએ આવશે, તે જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને આ ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વીડિયો શરૂઆત કરીએ છીએ. વિરમગામ નગરપાલિકા તારીખ 28/8/2023ની સામાન્ય સભાના ઠરાવ નંબર 43 સદનમાં રજૂઆત થઈ. પ્રાદેશિક કમિશનર કોર્ટમાં થયેલા રજૂઆત ચર્ચા અંતે કરવામાં આવેલો પગાર વધારા કાયદા વિરુદ્ધનો હોય ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 258(1) હેઠળ જેટલા પૂરતો મોકૂફ રાખવા તાજેતરમાં પ્રાદેશિક કમિશનર હુકમ કરતા વિરમગામ પાલિકા વર્તુળની લપડાક પડી ખબરાટ મચી જવા પામ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ વિરમગામ પાલિકા ચીફ ઓફિસર, બે ઇજનેરો સહિત કરાર આધારિત કર્મચારીઓની કરાર મુદત પૂર્ણ થતા તારીખ 14/6/2023થી તેમની સેવા સમાપ્તિ હુકમ કર્યો છે. આ દરમિયાન તારીખ 19/6/2023 પાલિકા ત્યારબાદ તારીખ 22/6/2023ના રોજ પ્રાદેશિક કમિશનર જાગૃત નાગરિક કિરીટ રાઠોડ દ્વારા લેખિત રજૂઆત કરી વિરમગામ પાલિકાના કરાર આધારિત ઇજનેરો દીપક દુધરેજિયા અને પ્રતિક મકવાણા સહિત ત્રણ કર્મચારીઓના નિયમ વિરુદ્ધ ચૂકવાયેલા પગાર રિકવરી કરવા તેમજ કરાર રિન્યુ ન કરવા રજૂઆત કરી. સાથોસાથ રાજ્ય સરકારના નાણાં વિભાગનો 18/1/2017 ઠરાવ 11મો વર્ષના કરાર આધારિત કર્મીઓને લાગુ પડતો ન હોવા છતાં વિરમગામ પાલિકા સત્તાધીશો સત્તા દુરુપયોગ કરી ત્રણ કર્મચારીઓને 31,340 ઉચ્ચતમ પગાર માટે પાછો લેવામાં આવ્યો. મિત્રો, આમ જોઈ શકો છો પગાર જે પ્રાદેશિક કમિશનર જાગૃત નાગરિક રાઠોડને બંનેને મિત્રો જે યોગ્ય જે મુદ્દત પૂર્ણ થતા તારીખ 14/6/2023 તેમની સેવા સમાપ્તિ કરી દેવામાં આવી છે. તો મિત્રો, કરાર આધારિત જે કર્મચારીઓ છે તેમાં પગારમાં મહત્વ ખરાબ સમાચાર મળી રહ્યા છે. તો આ તે મિત્રો આજની update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.